કેમ છો વડીલો? તો અમે આવી ગયા છીએ બોટાદ સ્ટેશને, એટલે બોટાદ બસ સ્ટેશન કા. અમારો જો રાજુ ભાઈબંધ આવી ગયો છે અને અનિલ મારા દીકરા, કેમ છો? મજામાં?
હા હા.
શું કરે?
રીલું જોવી.
ઓહો, જો બસ આવી ગઈ છે. હાલો, પછી આપણે કોલેજ જવાનું છે, ઘડીક રહીને જવી. જો પબ્લિક જો અત્યારનું અહીંયા. એ શું છે?
હું ઇન્સ્ટાગ્રામ.
જો મિત્રો, બસ સ્ટેશન આપણું બોટાદનું. અત્યારે ભાઈ એટલે હાલે રાજુ, ઘોડો લઈ લે હાલ.
અમરેલી સુરત, સુરત જવા માટે બે નંબર ઉપર અમરેલી સુરત, સાળંગપુર, બરવાળા, ધંધુકા, ધોળકા, ખેડા, નડિયાદ.
હાલો તો.
ધોળકા, ખેડા, નડિયાદ, વડોદરા, સુરત, સુરત જવા માટે.
રાજુ, ધીમી હાંકજે. જો મિત્રો, આ છે આપણો બોટાદનું સર્કલ. સર્કલ એટલે અત્યારમાં તો બહુ ટ્રાફિક છે યાર. વાહ ભાઈ વાહ, બિયરિંગ ટેકનોલોજી ટેકનોલોજી. ભાઈબંધો, ત્યાં શું થયું તું મને કાંઈ ખબર નહીં. આ આપણી જો બસ જ્ઞાન મંદિર વિદ્યાપીઠની. અત્યારે ટ્રાફિક ના લીધે યાર શું શું નથી જોવું પડતું. ઓહો, આ ઓલે શું માફિયા સ્ટાઇલ કાઢા. જો મિત્રો, આવી ગયા છીએ તાજપર રોડ વાળું ફાટક. ફાટક ખુલ્લું હતું તોય તે રાજુ હક ન થયું, આ વાળા રસ્તાથી લીધું. એનો કઈ વાંધો નહીં. ફટાકડા, રાજુ ફટાકડા ભરી આવી ગયા. રાજુ ફટાકડા લેવાનું થાય છે. જો બંદૂક, જો આ મિત્રો, આ મિત્રો બંદૂક લાવ્યો છે. બાપ રે, સાચી છે ખોટી ખબર નહીં, પણ હમણાં રાજુ હાકે પછી ખબર પડે. આહા બાપા. જો ભાઈ મિત્રો, આજના બ્લોગમાં કાંઈ હતું નહીં, બસ સામેથી નાસ્તો વાસ્તો કરી લીધો આપણે દુકાનેથી અને બસ હવે આપણે હવે નીકળવી છીએ. હવે આજ હતો બીજો દિવસ બ્લોગનો. જેમ લાગે તમે એમને સપોર્ટ કરજો અમને, કેમ કે નાની શરૂઆત છે એ જો અમારી. અને જો આ ટ્રેન આવી ગઈ છે. કાકા આગળ જાઓ તો, કાકા આગળ જાઓ.